અરે રે.
એલા ધીમે બોલ, જો વાડી વાળો આપણને જોઈ જાય છે ને તો મારશે.
અરે ભાઈ, બે ટમેટા નીચે પડી ગયા એટલે.
એલા રાડું નો પાડને, તું નીચે આવતો રહે, ભલે પડી ગયા ઈ બે ટમેટા. નીચે બીજા આપણે બે ભાગ પાડી લઈ.
એક તો બાજુમાં શમશાન હે અને મોટા ભાઈએ મને ટમેટીનું ધ્યાન રાખવાનું કીધું હે.
ભાઈ, આનો ભાગ પાડીને આપણે આ બધાય ખાઈ જવા હો.
અહીંયા શેનો અવાજ આવે છે?
હા ભાઈ, કાચે કાચા આપણે ખાઈ જાહું.
ધોરા દીએ ભૂત અને ખાવાની વાત કરે છે. લાવ ફટાફટ મોટા ભાઈને કહું.
જો ભાઈ, એક તારું, એક મારું.
મોટા ભાઈ, આપણી ટમેટીની વાડી રહીને એની બાજુમાં શમશાન રહ્યું ને ત્યાં ભૂત એકબીજાને ખાવાની વાતો કરે. હાલો તો મારી ભેગા.
હાલ.
તો આયા કાન રાખીને સાંભળો.
એક તારું, એક મારું.
લા હા.
મને તો ભાઈ બહુ બીક લાગે, મારા તો લગ્ન હજી બાકી છે.
એક મારું, એક તારું.
દિવાલની પાછળ બે હે, એનું શું કરવાનું છે?
ઈ બેને આપણે કાચે કાચા ખાઈ જાહું, પેલા આ ખાઈ જાય.
મોટા ભાઈ, આ તો આપણને ખાઈ જવાની વાત કરે, હવે શું કરશી?
કરવાનું શું? હેલ ભાગી ભાઈડા.
લ્યો, એક ફેરે હું સાંભળી લઉં.
હાલ ભાઈ, ગાયો ઘા ખાઈ જાય, આ કેવા લાલ લાલ હે.
હા ભાઈ, હું છરી કાઢું, આપણે કાપીને ખાઈ જાહું.